રામજી રાતે ઓલો સેતુ બંધાતો હતો ને રામજી પછી એકાંતમાં બધા સૂઈ ગયા ત્યારે એ સેતુ પાસે આવ્યા અને પોતાના હાથે એક પથ્થર લીધો ને એમાં પધરાવ્યો. પથ્થર ડૂબી ગયો. પાછળથી હસવાનો અવાજ આવ્યો. રામજીને એમ કે કોઈ જોતું નથી, લાવ હું પ્રયોગ કરું. તો લક્ષ્મણજી અને હનુમાનજી, લક્ષ્મણજી 14 વર્ષ સૂતા જ નથી અને હનુમાનજી પણ કહેવાય કે નિત્ય નિરંતર જ્યાં જ્યાં આવું ભગવાનનું કીર્તન થતું હોય, ભગવાનનું ભજન પૂજન થતું હોય, ત્યાં હનુમાનજી પણ બિરાજમાન હોય છે. એ કે પ્રભુ, અમે તમારું નામ લખીને પથ્થર અમે આમ દરિયામાં ઘા કરીએ ને તોય તરી જાય છે, અને જેનું નામ અમે લખીએ છીએ એ પોતાના હાથે આમ પ્રેમથી. રામજી તો મર્યાદા પુરુષોત્તમ હોય ને, અને ભગવાનની સેનામાં કોણ હતા? તો વાનર હતા, રીછ હતા. વૃંદાવન જાઓ, વાનર મર્યાદામાં હોય? વ્રજમાં જાઓ એટલે ખબર, એ ગમે ત્યાં જાઓ એટલે ખબર તો પડે. તો એ કઈ આમ ભગવાને જેમ આમ પ્રેમથી કે દરિયાને પણ ભગવાન નથી 3 દિવસ સુધી દર્ભના આસન પર બેઠા રહ્યા, ઊભા જ ન થયા. કે દરિયો મને વિભીષણે કહ્યું કે તમારા કુળના તો દેવતા છે, તમને રસ્તો આપશે જ. ભગવાન બેઠા રહ્યા. લક્ષ્મણજીને જરાય ગમ્યું નહીં આ વાત, પણ એ બેઠા રહ્યા. ત્રીજા દિવસે ભગવાને બાણ ચડાવ્યું. એટલે ભગવાને તો પ્રેમથી મર્યાદાથી આમ પથ્થર એમાં મૂક્યો તોય ડૂબ્યો. અને વાંદરાઓ તો ઘા કરતા હતા. આપણે આમ કેમ ઓલા ટ્રેન વહી જાય ને બેગના ઘા કરીએ, એમ હાલો હવે જલ્દી પોગવાનું છે આપણે લંકા. હા, એ ત્યાં કોણ છે? એ માતાજીને લઈ ગયો છે આપણી, છે કોણ? હાલો હવે. અમુકને આપણે કામ ચિંતે નહીં, એટલા ઉત્સાહિત થઈ જાય, એટલા ઉત્સાહિત થઈ જાય, પછી એને ભૂલાઈ જાય કે ઓય બાપા, આ ઉત્સાહ એટલો હોય, એને ઉત્સાહ કહેવાય. કેતા જ કહેવાય જાય, અરે આવજો આવજો, કાંઈ વાંધો નહીં, તમ તારે આવો જ ખરા બધા એકવાર. તો બધા આવ્યા ગાડી કરીને સિંહ જોવા, 20 લોકો લે. પછી કહેવાનો ભાવ કે ભગવાનનું નામ તરી ગયું, પણ ભગવાને જેણે છોડ્યા ને પ્રભુ એ કોઈ દિવસ તરી ના શકે. એટલે જે ભગવાનનો સંગ કરે, ભગવાનના નામનો જે આધાર લે, એ ક્યારે ડૂબે નહીં, એ તરી જ જાય.